દેરાણીઓ જેઠાણીઓ કહેતી, આ કૂતરાને ઘા કરીને આ કાળવી જાતીને મને જ કીધું. બાકી તો આ દુનિયામાં બાપુ શેલાના ગુરુના ભાગ પડે વાત. બે ગુરુ ડાબી જમણી હો. મારા ગુરુને હું જેટલો વાલો એટલો બીજો નહીં. તા ઓલો કે મારા ગુરુને હું જેટલો વાલો એટલો કોઈ નહીં. ન્યા જાય એટલે બે કતરાઈને બે બાપુ વૈશમાં હલવાય. અને અમુક તો બાપુ પાસે શેલા હું કામ બને એ ખબર નથી. બાપુ બે શેલો ને ગુરુ બે કુટિયામાં બેઠેલા. અરે બેટા વક્ત ક્યાં હુઆ હે? કે બાપુ આધી રાત હો ગઈ હે. ધાબળા ઓઢીને હોઈ ગયેલા ટાઈટના. અને હિમાલય જેવી કુટિયા છે. બેટા દેખો જો એ બહાર બરફ પડતા હે. એ કે બાપુ બહારથી મીંદડી આવતી હે, જોઈ લો ને. મીંદડી માથે હાથ ફેરવી લો, ટાઢી હોય તો બરફ પડતો હોય છે, કોરી છે તો નહીં પડતો હોય. જવાબ આ શેલો જવાબ આપે. અરે એસા નહીં હે બેટા, ઘાસલેટ ભી નહીં હે કુટિયા મેં, તો દિયા તો બંધ કર દો. અરે બાપુ માથે ધાબળો ઓઢી જાવ ને એટલે બંધ થઈ જાય જેવું જ લાગશે. ગુરુ ક્યાં કરી છેલ્લે ભાઈ રે. અરે કોઈ બાત નહીં, કુછ ના કરે તો કુછ નહીં, જરા કુટિયા કા દરવાજા તો બંધ કર દો. તા ઓલે શેલે પીડ્યા પીડ્યા કીધું, બે કામ મેં કર્યા, ત્રીજું તમે નહીં કરો. લે, અને પીડ્યા પીડ્યા એને પેલા એ કર્યા થા કામ. લ્યો, સાંભળનાર કોણ છે? ધરી લોઢાનો બખ્તર ન્યા અટકેલો છું બાપુ. આખા મહિનાના મૌન પછીનો આ ત્રીજો પ્રોગ્રામ છે. એટલે અને એમાં અમારા ભાગ એવા છે કે આપના દર્શન થયા. સાંભળનાર કોણ છે? ફરીવારી આવે. તમારી કેવી તૈયારી છે? તમે કાનમાં કયું આંજણ આંજીને આવ્યા? આ ઊંધું લાગશે આ વાત કે આંખમાં આંજણ ન હોય, આંખમાં જ હાસા આંજણ હોય કે ગળાઈને આવે ને એટલે કોઈનું ખરાબ ન લાગે. નકર નથી ઘણી દેરાણીઓ જેઠાણીઓ કહેતી, આ કૂતરાને ઘા કરીને આ કાળવી જાતીને મને જ કીધું. એટલે તારા કાનમાં આંજણ નથી. આજ કાંઈ નક્કી નહીં. My home piece બાબુ, મારો વિસ્તાર છે આ. અને આમાં એવા વડીલો બેઠા છે પીટી, અમારે લક્ષ્મણભાઈ માસ્તર સાહેબ બેઠા, આ બધા મારી સઠિયું જાણે. આ કોઈ એ તો નથી હું બહાર પડ્યા પછી હું બહાર આવ્યો. આમાં તો આમાં બહાર સ્ટેજ ઉપર બહાર પડ્યા પેલા બહાર પડી ગયેલો. એટલે બધા આજ બાપુ કહેતા હતા મને કે આ તારે હારે ભણેલા કેટલા છે, જે આવે ને તું દેખાડશો કે આ મારે હારે ભણેલો. આ મનહર ક્યાં ગયો? તે વયો ગયો. મનહર આવ્યો ત્યારે કીધું કે બાપુ આ એ મારે હારે ભણેલો. બે જણા બધા હારે ભણેલા હોય, એક ઠોઠિયો હોય ને એ બધા હારે ભણેલો હોય. હા, એક એક ધોરણમાં 8-8 વર્ષ ક્યાંય લેતો હોય. એક છોકરો ઘરે આવ્યો પરિણામ લઈને, તેને બાપાએ કીધું કે શું છું બેટા, દસમામાં લઈ અગિયારમામાં વયો ગયો? એ કે બાપુજી આપણી તો પૂરી તૈયારી હતી, પણ મારા વર્ગ શિક્ષકે, દસમાના શિક્ષકે કીધું કે નહીં બેટા, તારે એક વર્ષ તો મારી ભેગું રહેવું જ જોઈએ. તો એનો બાપો કે સાબાશ દીકરા, બધું આનું નામ પ્રેમ કહેવાય, આનું નામ પ્રેમ. લાગણી વધી જ આવી જવે, ભલે પછી આપણે એક વાર મોડું થાય પણ એની લાગણી હોય તો પાછું દસમું શીખી નાખે. હા બાપા તો બરાબર. કાન કોના છે એ વાત ઉપર, વિષય ઉપર હાલું છું, કારણ કે ગુરુ છે એ કાન પકડે છે. ગુરુની પહેલી ફૂંક છે એ કાનમાં હોય છે અને નાદમાં જ એટલી તાકાત હોય છે કે રગે રગમાં ભરી દે છે. કેવલ આંખ નથી જોતી, કાન પણ જોવે છે. તમે ઓરડામાં બેઠા છો ને કોકના પગલા પડે તો ખબર પડી જાય ફલાણા ભાઈ આવે છે. એ તો અર્થ એ થયો કાન જોવે પણ છે, કાનમાં ગંધ પણ છે. શું કામ? ફોનમાં કોક ખાવાના વખાણ કરતું હોય ત્યાં મોઢામાં મળે પાણી આવવા. એનો અર્થ એ થયો કાનમાં પાંચે ઇન્દ્રિયોની તાકાત છે. એવી જ રીતે આંખમાં પણ પાંચે, આંખ પણ સાંભળે છે, આંખ પણ બોલે છે. કઈ વ્યક્તિને આગળ કેમ આંખ ગઈ એ જોનારને પણ ખબર પડી જાય ને ઈશારામાં એ માણસ કહી દે કે શાબાશ, મને આ જ વાત કરવામાં આવી છે. હવે એ વાતમાં નથી જવું, મારે કેવલ કાન પકડવા, કારણ કે અહીંયા બેઠા છે એ ગુરુઓ છે અને ગુરુ હંમેશા કાન આપણો પકડતો હોય છે અને એમાં જે મંત્ર નાખી દે છે. એક આપણા સંત અને પછી સમયને કોળ જેમાં દીક્ષા લીધેલી, પણ એને બદલે કે એને બીજી જગ્યાએ ગાદીપતિ થવાનું થયું. એટલે ત્યારે એના ગુરુએ જીને કીધું કે ગુરુજી આવી પરિસ્થિતિ છે, જાઓ. અને ત્યારે ગુરુનો જવાબ એ હતો કે જ્યારે જ્યાં જવું હોય ત્યાં જા, મારી ફૂંક કોણ ખેંચી લેવાનું છે, કોઈની તાકાત નથી, મેં તને જે ફૂંક મારે છે. બાકી તો ગુરુ શેલાય ઘણા એવા હોય, ગુરુ શેલો બાજ્યા અને શેલે તમને કહો આમ જો ગુરુને કાંઈક કીધું અન ગુરુ ખીજાણા કે મેં તારા કાન ફૂકેલા છે. તો ઊભો ઊભો કે તારી ફૂંક પાછી ખેંચી લે, આ હું તારા બા પેટ્રોલ છે પાછું ખેંચી લે.
વરસાદ તો બધે સરખો વરસતો હોય છે, એ પણ જે ભીંજાઈ રહ્યો છે એને કેવો આનંદ છે એના ઉપર આધાર છે. બાકી જેને ન સહન થઈ શકે ને સરદા થાય. એટલે મને યાદ આવે બાપુ રામાયણનો પ્રસંગ. ભગવાન રામમાં જાનકીની ખોજ કરે છે રામ અને લક્ષ્મણ, અને એમાં આવી વર્ષા ઋતુ આવે છે. અને વર્ષા ઋતુમાં તુલસીદાસજી એનું વર્ણન કરે છે. પ્રભુ રામ શું કહે છે? એ ઘન ઘમંડ નભ ગરજત ગોરા, એ પ્રિયા બીન ડરપત મન મોરા. એ લક્ષ્મણ, આ વરસાદનો જેમ કે ભાઈ નાતારામ મંડાણો છે અને આકાશમાં જે વીજળીના હળેળા ઉતરે છે અને એનો જે ઘમઘમાટ જે થાય છે એને મોરલાને જેમ ટંકો થઈ જાય છે, એમ આજ સીતાજી વગરનું મારું મન ડરે છે. ડરપત મન મોરા. અને બાપુ તરત જ બીજી સોપાય કે હે લક્ષ્મણ, આ ડેડકાઓ જે બોલે છે એ તો જો કે જાણે એમ લાગે કે વેદની રૂચાઓ બોલતા હોય. ડેડકાનો અવાજ એ જેને વેદની રૂચા લાગતો હોય એ કાન રામનો હોય છે સાહેબ. એમ આજ અહીંયા અમને જગતગુરુના સામે બોલવાનો જે અવસર મળ્યો છે, એટલે કહું છું કે ધરી લોઢાનું બખ્તર આજ હું તમને ભેટવા આવ્યો છું. હવે બાપુ લોઢાના બખ્તર પહેરીને ધીંગાણે જવાનું હોય, કોઈને ભેટવા જવાનું, એમ આપણી કરતાં વધારે પીઆઈ સાહેબને ખબર હોય કે બુલેટ પ્રૂફ જેકેટ ક્યારે પહેરવાનું હોય, કે બોર્ડર ઉપર જવું હોય, અથવા તો ખબર જ છે કે હામાવાળો ફાયરિંગ શીખવાનો છે. એ બખ્તર છે એ આખું લોખંડનું હોય છે. પણ અમારો કવિ એમ કહે છે કે ધરી લોઢાનું બખ્તર આજ હું તમને ભેટવા આવ્યો છું. હવે સાંભળજો, મેં સાંભળ્યું છે લોકો આપને પારસમણી કહે છે, અને તમારા પારસમણી જેવી દ્રષ્ટિ અમારા લોઢા જેવા શબ્દને અડી જાય તો હોનાનું થઈ જાય. માટે અમે નિસારણી એ બનીને દુનિયામાં ઊભા રે.